જોઈ લીજે માના ખેલ.
આ મૂકી દે તાવડી.
બે રોટલા વાં સડે એ બાપાના ને માના, આ બે રોટલા નાથી કરવાના મારા આપણા બે ના કઈ.
નોખા થઈ ગયું.
એ વીસી પકડ્યો બગલે જરિયો જોજે. તમારી નવી શરૂઆત કરી તો જરાક એના વિશે કહી દયો.
હા, એ તો ભૂલે જાઉં.
વાવાઝોડું આવ્યું.
એ ભેહું જાય, ભેહું જાય.
અહીંયા બે કપા તો જો ઉતાર ઉતાર શૂટિંગ ઉતાર, કપા તો જો.
શૂટિંગ.
આ મને આ ગેસ ઉપર છે ને વાર લાગે કઈ મેળ જ નથી આવતો.
એમાં કઈ કા હાથ હલાવવો પડે.
ઓલા બટેટાને જે સાયલું હોતું શાક કરતા ને એને ખબર કે કોમેન્ટ કરજો, મીઠું શાક થાય. તો આ કારક કારક હું નાખા ને તો ઈ કે ઈ કે કઈ નહીં, તો સાયલું ઉતાર તારો થતો હોય તો ઈ કે મીઠું થાય.
રાતી ભારી મેં પડ્યો, અટાણે જો ચાલુ થયો ઝીણો ઝીણો. ને આકોરા હાની જોરે એવું દેખાય, ભૂકા કાઢી નાખે એવું. રામ રામ સીતારામ બધાયને. આજે વહેલા ઉઠે, કેટલા વાગ્યા? સાડા છ વાગ્યા, છ વાગ્યાનો ઉઠે તો આજે નીંદર આવતી નથી ને પાછા મેં આવતો તો કેવી તડકી નીકળી. મેની જ છે જો આકોરા એવો તડકો ને આકોરા મેં અંધાર્યો. વાહ, હામ હામે. હલો,
સીતારામ બધાયને. રાતે ઠાવકો મેં વરહે ગો
ઠાકો વરસે ગો. હા,
હોટલમાં આ કરો તડકી નીકળી, આ કરો મેં સડ્યો, મેં નહીં છે તડકી આગળ આવવાનો છે બળે રાઠિયો કરતો.
તમારી નવી શરૂઆત કરી તો જરાક એના વિશે કહી દયો.
હા, એ તો ભૂલે જાઉં.
કે દે કે દે
તો મેં હે ને ઇન્સ્ટાગ્રામ ડાઉનલોડ કર્યું. મારા પાસે હે ને ઇન્સ્ટાગ્રામ હતું જ નહીં. તો હે ને ઘણા બધા મને હગાવાલા ને બધા પૂછતા એ કે ઇન્સ્ટા કઈ ને, તો હે ને ઇન્સ્ટા મારા પાસે નહોતું.
વધારે બોલ ને.
તો મેં કાલ હે ને કાલે હાંજે ડાઉનલોડ કર્યું. વરસ દી ને તો હું પરિયાણ કરતી હતી. મારા પાસે ઇન્સ્ટા હતું જ નહીં, હું વાપરતી ન, એટલું બધું કંઈ હતું ન, ટૂંકમાં ખાસ નહોતું. પણ કાલે હે ને સિરિયસ થઈને મેં કીધું આજ તો ડાઉનલોડ કરે જ લઈએ. તો કાલે હે ને સરસ મજાની આઈડી બનાવી nathi સ્પેશિયલ, તો બધા એને ફોલો કરતા આવજો. ને એમાં હું કીક ને કીક મારા જેવું નવી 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 નવીન કીક જેટલું થાય ને એટલું તમારા શેર કરી ઇન્સ્ટાગ્રામમાં, બરાબર ને. ઇન્સ્ટામાં મને એટલી બધી હું એક્ટિવ નહોતી, કંઈ ram વાપરતો, મારા પાસે હતું નહીં. તો એવો અમુક એ કહેતા હોય કે લે કે ઓલા યુટ્યુબમાં એ કે કામ કરો ત્રણ ચાર વર્ષ છે પણ તમે ઇન્સ્ટા નથી વાપરતા. તો મેં કીધું ફાઇનલ ડાઉનલોડ કરી લઈએ. તો બધા ફોલો કરતા આવજો જરૂરથી.
nathi સ્પેશિયલ.
હા,
એ તમે ફોટો લગાડી દે સાઈડમાં, જોવે લીધો. હું માં ટાઢોળાની નીંદર બહુ આવે ને?
હા, તો નીંદર આવે ને ઠાવકી લે.
ઠાવકું ને નીંદર આવે એ તો સારું ને,
હમ.
હોતા જેવું હક નહીં. રાતે કેવો મેં આવ્યો કઈ ખબર?
હા, મેં તો ઠાવકો આવ્યો તો.
હમ અટાણે આકોર દેખાય.
હા, રૂપાળો મેં તો હા, ગમ દેખાય.
એવા સાઈડ વાટ ટેકલ પડી ને તો હું ને નાથી હારે લીએ ને કોહિલા ચાલુ થઈ ગયા હો અટાણે. અમારે જવું તું નેદવા, જો બાપો ને માતા પૂગ્યા ને અમે જે જતા હતા ને આ કોઈ ફૂહિલા આવે હબાવે ભીજાવા નથી જવું. હાલો મેં આવે ને મેં કોઈ આવે એવા જો એટલી રહી હાવ ઠરે ગઈ હો, સાઈડ ને હાલી જ બગડે છે. એ મહેતા જો આવે, એ ઓ હોય ઓ હોય, ઝીણા ઝીણા ફૂહિલા આવે ને તો કઈ ખબર નથી પડતી. ફૂહિલા હાવ ઝાકર જેવું વરહે નહીં.
રાકાજી વરે તો એમ નેતતા નેતતા ભાગે આવ્યો.
હા લુગડા ભીજે નાખે ખબર ન પડે,
નકા હારીમાંથી ખોલ લેવાની અટાણે બધા પોસા છે,
તૂટે નહીં. હા કઈ કઈ ઉપડે પજાય.
લેવાની મજા આવે.
એ અમે પરિયાણ કરતા હતા તાતા મેં આવ્યો.
તાતા બે આવે છે.
તો આ ઝાકર જેવું.
હમ હમ
મેં બપોર પછી આ ઝાકો નહીં વળગે તો.
રહોડામાં હાલે ભળે રાખ્યું એટલે કે હાલે બાજરાનું દળણું દરવા મૂક્યું ને તુર દાળ બાફવા મૂકી. ને આ મારા કુકરમાં કંઈક મિસ્ટેક થઈ ગઈ છે, હવા નથી ભરાતી, રિંગ કાઢવી જોહે. ને પ્રમણાદીનો મેં હે ને કેશોદ ને ઈ બાજુ જુનાગઢ ને કેશોદ સાત થી આઠ ઇંચ વરસાદ છે ને ઈ કોરા પડે ગયો, હારામાં હારો મેં પડે ગયો ઈ કીએ તો હાલ. હાલો અમારે હે ને મરસી ઉગી પડી છે એટલે પરવા અમારે છે ને મરસાની ખેતી કરવી. કઈ
આ ઓલા નાખ્યા હે આ બી ઓલા ચટણી વાળા દરવા મરસા લેવા હતા ને, મરસા દરવા લેવા હતા.
બી ઓલા આપણી દરવા મરસા લેવા હતા ને
હા હા ઓવરા ને ઓવરા જ બોલે છે.
તું વયો જતા જતા તો જે બી નાખ્યા હતા ને ત્યાં ઉપર ઉગે પડ્યા.
એ એટલો રોગ થઈ ગયો તો ખરી.
હમ હાથી પડ્યો રાવા દીધો એને.
આ થઈ ગયો. ને જો માં બદલાય મેં ગોડે નાખી રૂપા પેલો ખાડો ભર્યો તો
હા હા સરસ લ્યો. એ નકા કાયમ નહીં આવે, એ હુકા હે નહીં ખાડો.
એવું કઈ આપણે
ના ના એ હુકાવું હુકાવું થાય તો વરે મેં આવે જાય પાછો.
ઓલો ખાડો તો ભર્યો
મેં એવા હે ને કેરું બંધ કરી જોવા આવવાનું.
જો મરચા તમે માર્કેટમાં જવા દીધો ને કોથરા ભરે નહીં જોતા ખરી તો.
અરે
એ કેતા હતા ગામમાં વાતો કરતા હતા.
ભાગ્યું દે દી હું કોકને નકા પુગા હે ને
હા, આથી વા ગોવાર રાયજા.
હા
ઠીક હા થયું
હા, તે તાર મામે હાપી નો હતો.
કા
સાંજના થડમાં અરે
ઓલી પારી તોડે નાખી.
આ બકાલા હાટું જ રાખ્યું એટલું.
એટલે નાના બધે વાયવા મેં. આ પારા ઉપર વાયવા, પાછા આ વાયવા.
ઓલા ખેતરમાં વાવ્યા હતા.
આ વાઢિયાનો ક્યારો છે ને, એની પારી છે ને વાઢિયાની, ના નાખ્યા તા બે ત્રણ છોડવા.
હા, આ પડતરમાં નહોતા નાખ્યા ને
ના ના પડતર નથી નાખ્યા, બાકી આ પારે નાખ્યા તા ને બીજા આ ઉમરાના થડમાં બધાયમાં નાખ્યા.
તો ઉમરા થડમાં.
મોકા કાઢતા થાય ને.
અરે ના તો ઘીહોડા બધા ઉગે પછી વાલોડ ના.
હા તે બધુંય નાખ્યું થોડું થોડું થોડું.
જો કાંઈ થોડી જગ્યા નથી જડતી.
કામ કર
એ આ ઘી જાય ઈ કરો હાથે ગયો.
તો ત્રણ રોટલા ઘડવાથી ગેસી નથી ઘડવા દેતા. લે
ઓલાને હાથનું ભરાઈ જાય હું નાખો
ઘડાઈ જાય. મેં હે ને તુર દાળ તો બાફી, પણ મેં એના પાણીને બાફી ની બે સીટીઓમાં તો ખોદા નીકળ્યા હતા, વધારે બફાઈ ગઈ. તો વાંધો ને હવે આની સાથે ચોખા બાફવાના છે ને, ભાત બાફવાના છે ને, સોરી.
ભાત બાફ ભાત કરવા નહીં કેતો હાલે. ભાત હોય બાફે ગયેલો હોય, ભાત હોય, કાસા હોય ચોખા હોય, એટલે ભાત બાફવા ન હોય, ભાત હોય બાફે ગયેલો.
એમાં બે તા કુકર બગાડ્યા પાછા.
કઈ
ઓલા કુકરમાં મૂક્યું તેમાં સીટી ન થાય, પછી આ કુકરમાં મૂક્યું તેમાં બે સીટી થઈ તો ખોદા નીકળે ગયા.
જોવેલી છે માના ખેલ.
આ મૂકી દે તાવડી
હું કરે છે
ગેસમાં છે.
બર્તન ભીંજાઈ ગયા.
વાતાનો રોટલા કરતી હતી માં, આઈ રોટલા હાલે જોવે લે, નોખા નોખા રોટલા કરે. બે રોટલા અમારા જો જો બે રોટલા વાં સડે એ બાપાના ને માના, આ બે રોટલા નાથી ની કરવાના મારા આપણા બે ના ભાઈ.
નોખા થઈ ગયું.
જો હું તમને વિશ્વાસ ન હોય તો દેખાડે. જો આ બે રોટલા પડ્યા,
જો આ બે રોટલા.
એક મારા બાપાનો ને એક તારો.
હા, એક કે કે મારી માને.
હા
હા જો એ નાખીને જે તમારે બે ની ખાવું હોય થોડો.
ને આ જો એક રોટલો સડે ને એક રોટલો જે
આઈ જો ખાલી રોટલે જ નોખા થયા, શાકતા ફેરું નાખ્યું.
એવું હે તો વાંધો નહીં.
હમ ખાલી રોટલા જ નોખા કરું. બે રોટલામાં ઘડાઈ ગયા ને બે હું આ ઘડે નાખા. હવર હરેવડું.
અમારે બે ના ખડાઈ ગયા હો.
એ તો બહુ ખૂબી
ભાઈ ગેસી કે ન કર્યા ના ખબર હે, મેં માં અટાણે કરાય રોટલા.
સડે ગા ને પણ જો.
જો બે.
સવા ચાર વાગે ગા હટાણે ને પોવાની છે ને હાવ મૂકે દીધી. બપોર દીનો ઈવો ને ઈવો ઉપડ્યો તી હાવ રામ શેઠ બોલાવી. ઘરમાં ને ઓહરીમાં ને ફરિયામાં તો જોવો તમે કઈ હર ને થુજે ઈવા માદણા બોલે. એક કોરા પાણી એક કોરા પવન હે તે એટલો કૂસો ઉડે. ને આણી હે ને બધાયને આગળ સાયર કાપે ને નાખી દીધી. ને અમે જઈએ રાઉન્ડમાં ખેતરમાં. મારા બાપો તો નીકળે ગા નેદવા જાઉં નેદવા.
નેદવા જાવું નેદવા. અમે હે ને બે વર્ષ ભાગી આવીએ, વળે બે બંધ થાય તો પાછા નેદવા જાય.
હા, આ છે ને હરેવડે હરેવડે આવે. હવારી બે ફેરે ગયા ને બે ફેરે પાછા ઘેર આવ્યા.
આમાં કાંઈક બોલે.
તો હે ને જઈએ ખેતરમાં, જરાક ઘુમરો મારે આવીએ, થોડું ખડ ઉપાડે આવીએ, મોટું મોટું ઉપાડાઈ હોય. અટાણ ખૂતે નહીં જવાતું હોય, મેઠા કવર હે ગો બપોરે જઈએ તો ખબર હે. ને વાવાઝોડા જેવો પવન ઉપડ્યો હાવ. મેં ન નડે, પવન ભેરો હોય તે કંટાળો આવે હાવ.
આ કોરા જો દેખાય
જો અહીં સડ્યો પાછો ગિરનારીઓ.
શૂટિંગ ઉતાર.
એ ભેહું જાય ભેહું જાય
અહીંયા બે કપાસ તો જો ઉતાર ઉતાર શૂટિંગ ઉતાર.
શૂટિંગ
કપાસ તો જો એટલે એવડો થઈ ગયો.
એવડો એવડો કપાસ થાય.
પરવાઈ ડોહીમાં એટલા ફેમસ થયા હતા ને, ઓલા જુનાગઢના હતા.
હા હો,
જુનાગઢ તો બહુ મેં પડ્યો.
માઈક મારા પાસે અવાજ આવતો હે.
હા, જુનાગઢ બહુ મેં નતો પડ્યો.
હા, ભીહું તણાતી થયું.
તારે ઓલા વીસ જણા
હા, એમાં
એમ બાકી રેડ્યું કરે હો આપણો કપાસ.
હા મેં થયા પછી રૂપારો થઈ ગયો હાવ, લીલકાઈ ગયો.
તો એટલે
ને માન બાપુ આતા ને તે બાપા તો હે ને ઘુમરા મારે, મા કાક નીકળે ગા લાગે જરિયા.
હા, બારો બારો નીકળે.
તો માં લઈને આવ્યા પોપિયા પોપિયા. આનો હે ને ગ્રોથ નથી થતો બહુ, એવડા એવડા જ થાય.
બસ એટલે એટલે થાય.
આ હે ને એક પાકલ હે, આમાં હે ને ઉતારતા તો વાહડો લાગી ગયો છે.
હા, વાંકડો લાગે.
આ જે કાસા છે, આ બે કાસા છે.
હવે કાસા છે. હજી હમી એક તો ખાસ થોડું જો કોલો રૂપારા.
મીઠો હે, મીઠો
હા, રામ હાય.
તો બીયા ખાય. ને અમારે પવનની રામ સેટ જોવો. આ અમારી પવનની રામ સેટ જોયું.
વાવાઝોડું આવ્યું. ઓ હાય, આવ્યું. ભાગમાં ભાગ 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 ભાગ. બપોરે તો નોખા રોટલા ઘડ્યા હતા, અટાણી ઘલવા કે કે ભેરા થઈ ગયા પાછા?
એ અટાણે તા એ ભેરા થઈ ગયા. અટાણે ત્યાં નોખા નહીં કરવા.
હા
અટાણે છે ને નાથી કે હું ગેસી ઘર નાખી
બરાબર. હા, તો તું લોટ બાંધીને રાખી દે.
તે.
પાણી તો હવે આ મને આ ગેસ પીસે ને વાર લાગે, કઈ મેળ જ નથી આવતો.
એમાં કઈ કા હાથ હલાવવો પડે વણવામાં ને છોડાવવામાં, કઈ ગા ઓલું થઈ જાય, તાપ હરખો હોય ને હરખો એટલે
હા, સોડવવામાં કે હું તો જ્યાં ઘઉંનો રોટલો વણેલા હતા વાંધો ધવારા નીકળી જાય, ઓલો બળી જાય, તાબડીમાં નાખ્યો હોય.
ધવાડા નીકળે જાય.
આ વણવો વણવો એ તો કહું ન વણાણું હોય.
હમ ને આ બધાને ભરી દીધા અંદર.
ભર દીધા હો, હવા સુધી હો.
એ વીસી પકડ્યો બગલે જરિયો જો જાય.
છે.
વાહ એવું લે વાહ વાહ. જો કતનો પસાડ એ જરિયો હાથી દેખાય તો થાય. જરિયો જો હાથમાં
તારો ઝડપો જી હે ખાઈ જાય.
જો જો દેખાય,
હારો બગલા છે વીસી તો નહીં રહેવા દે.
એ આગળ ઉડે જાય. એમાં ડેટકો હું તો ઉપાધિ ન કરતા કોઈ. જોકે અમારે વીસીતા નીકળે, એકાદા બે નીકળ્યા હતા. ઈટા કોઈ ને આ નથી એમ. હા, કારણ કે એને એક દી બે એક જ એક જ ધારી બે નીકળ્યા હતા વીસી. એટલે વીસી તો નીકળે પેલા મેમાં નીકળે પછી વાંધો ન આવે. પછી આ તો ડેટકો હતો, પછી પાસે જરાક ગયો ને ઝૂમ કર્યું ને તારે ખબર પડે. નકો ઓલા ટાટિયા દેખાતા હતા બે, એ હેર ક્યારેક ઓલા વીસી ના કેવા મો હોય આગળ બે ઓલા કડીટલા જેવા. હું તો કે વીસી છે. પાહે પાછું આ બીજું બગલું હતું, તું એ બગલું મગજમાં આવ્યું ને હાપું તારા હું તો કે આ તો પાહે જ છે બધું.
પેલી બગલા બગલાનું મળેલું.
હોય વીસી નું નામ સાંભળે.
હા, ઈ તો હે ઓલી.
બગલાની ઓઝરી એટલી ખતમ કહેવાય.
હા, આ દેખાવ ના હોય લે મરદાઈ ગોલી. ત્રણ ઓપ્શન આપા તો ને અટાણે. સેવ સેવ ટમેટાનું શાક, કઢી કે મરચાં વઘારવા. બોલો.
સેવ ટમેટા બેસ્ટ ઓપ્શન.
ઓકે.
બપોરનું શાક ને
બોલો હે, મને નથી ભાવતું.
હા પોતાની બનાવવું હોય ને પછી.
મારે જો મરચાં જ વઘારવાનો તો હું મરચાં જ વઘારી નાખી. હવે તા પોતાની પોતાની કરી તો મારે હોય તો હું તો પૂછાનું ને સમજેલા. તો તો મારે મરચાં હું તો બટકા બોરવા હોય. મણી ઓલી તુરદાર નહોતી ભાવી, બફાઈ ગઈ હતી ને બહુ એવા હતું. તે નકરતા બે ટાણા હાલે છે. બપોરનું પડ્યું તો કાલક આવું ફેડ ફેડ હોય તાર વરે ગેસી રોટલા ઘર નાખ્યા. આજ માની પોરો છે રોટલાના રોટલા.
હા,
હું કામ ઘોડે બપોરે નહોતા ઘોડો બે બે ના ઘડ્યા ને બસ બે આમ ઘડ્યા. તો આ ટમેટામાં છે ને ઘણા સાયલું ઉતારતા હોય, ઘણા ન ઉતારતા હોય. તો અમારે તો છે ને હરેક વસ્તુમાં જેમાં સાયલું આવતી હોય ને એમાં ફરજિયાત ઉતારી. ટમેટામાં, બટેટામાં, કારક રીંગણા વાહી હોય તો રીંગણામાંથી સાયલું ઉતારવી પડે. કારક બટેટામાંથી, એટલે બટેટાને જે સાયલું હોતું શાક કરતા ને એને ખબર હોય કે કોમેન્ટ કરજો મીઠું શાક થાય. તો આ કારક કારક હું નાખા ને તો એ કે એ કે કઈ નહીં તો સાયલું ઉતાર તારો થતો હોય તો એ કે મીઠું થાય. એ કે માણસને કોઈ વાતી ફુગાય તો પછી હું સાયલું ઉતારે નાખા, મને તો ભાવે સાયલું હોતું શાક. તો બટેટું ટમેટાની ઓલું કાં તમે સેવ ટમેટા ભેગું બટેટું નખાય ભાવે. ને અમુક ટમેટામાં છે ને સાયલું આસી આસી હોય તે છે ને નોખ્યું ન પડે. ને આ ટમેટામાંથી છે ને સાયલું નોખ્યું પડે છે. વઘાર લઈએ ને તો સાયલું નકીર્યું થઈ જાય, પછી રોગ્યું સાયલું જ આવે. એટલે ટમેટામાંથી તો હું સાયલું ઉતારે નાખા, એ તો મને ન ભાવે.
મેં ઈ ભારી ભેગીમાં આજ નહીં, ઘડીક ક્યાં થાય તો આવે ને ઘડીક થાય તો વહી જાય.
હા, પણ આવ્યો નહીં બહુ.
બહુ આવ્યો નહીં. હા હા
ઘડીક વાર પવન ઉપડ્યો, પછી ઝાકળ જેવા ફૂલી આવ્યા અને આ પાંચેક મિનિટ નેવા પડ્યા આખા દીમાં, બાકી તો નથી આવ્યો.
હા હા હા, એ વરાપની જરૂર છે.
વરાપ દે તો વધારે લાભ છે. ઝીણકા મોલ મોલ જે ઉગતો મોલ કહેવાય ને, એને વરાપની જરૂર છે.
હા, જોઈજે હો, હમણાં શાક બનાવે તે હો,
કઈ
જોઈજે હો.
કાંઈ એમ બનાવવાની જ બનાવ્યું કઈ અલગ કે ને તો
ને ભેરા બટેટા નાખ્યા
બટેટાની ચિપ્સ મોરી આસી આસી પતરી કરીને કે આ ટમેટા ભેરી સડે જાય.
એટલે બટેટા તો એને સેવ ટમેટા નો કહેવાય, સેવ ટમેટા બટેટા કહેવાય.
ટમેટું ને તો સેવ નથી નાખવું, બટેટા ટમેટા કરો.
નખ સેવ નાખ દે વાંધો ને, એમાં શું કઈ કડવું તો ન લાગે.
હાલો હે ને બધા રેગ્યુલર મસાલા નાખી દીધા છે. ચટણી હે ને પતે ગઈ આજ તો મને અટાણે હે ને ખાંડતા આરો થયો ને
પૂરી થઈ ગઈ, પતે ને જ ગઈ, પૂરી થઈ.
એ ચટણી પૂરી થઈ ગઈ ની તે મેં હે ને લહણની કટકી નાખી દીધી હતી, રૂપારો સ્વાદ આવી હે ને ભૂકી નાખી બરાબર
પીવાની ભૂકી નાખે.
ચટણી.
હમ.
ગજબ બે હતી હે. સેવ ઝાઝી નથી નાખવી, મને નથી ભાવતી. નાસ્તામાં બપોરે નોખા થઈ ગયા હતા ઘડીકમાં રોટલે પાણીએ તે અટાણ પાછા ભેરા થઈ ગયા. અટાણ મેં બધાયના રોટલા ગેસે ઘડે નાખ્યા. માની કાંઈક તમારે નથી ઘડવા, હું તમારા હાટું ઘડે નાખા.
તો બસ એવી યારા પાણી કરી નાખીએ ને મણી ઓલું ધક ધક થતું હતું, ઓલો બગલું વીસી પકડે ને જાતો, વીસ બગલાની વીસી હાથમાં ન આવ્યો ને મણી ખોટા ખોટી કારણ વગરનું બીવરાવી દીધું. એટલે મણી કાં હતું કે મારા પાસે વીસી હે, બગલો વીસી લઈને જતો તો એ મને ખબર નહીં. હા, તો આજનો વ્લોગ તમે કેવો લાગ્યો એ કોમેન્ટમાં કીજો. ફરી મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.